Hi everyone, welcome to Arpitas CUISINE. તો ઘણા બધા જુવારની રોટલી બનાવતા જ હશે, પણ ઘણા બધાને પ્રોબ્લેમ પણ થાય છે કે એકદમ સોફ્ટ નથી બનતી કે પછી ફાટી જાય છે, એકદમ પતલી નથી બનતી. તો એકદમ સોફ્ટ, ફાટે ના અને એકદમ પતલી એવી આજે આપણે જુવારની રોટલી બનાવીશું. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, એટલે રેસીપીનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. તો સૌથી પહેલાં ગેસ ચાલુ કરીશું, તેની ઉપર એક પેન રાખી દઈશું, તેમાં એક કપ જેટલું પાણી લઈ લઈશું અને પાણીને આપણે ગરમ કરી લેવાનું છે. તો પાણીને ઉકાળવાનું નથી, પણ જસ્ટ ગરમ થાય તેટલું જ આપણે તેને ગરમ કરવાનું છે. હવે એક વાસણમાં આપણે જુવારનો લોટ લઈ લઈશું. તો એક કપ મેં લોટ લીધો છે, તેમાં પાંચથી છ મીડિયમ સાઇઝની રોટલી બનશે. તો પાણી થોડું ગરમ થઈ જાય એટલે વચ્ચે આ રીતે પાણી એડ કરી દઈશું અને હાથમાં દજાવાય ના એટલે આ રીતે ચમચીથી થોડું મિક્સ કરી લેવાનું છે. તો જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે. તો હવે હાથથી લોટ બાંધી લેવાનો છે. તો એકદમ સારી રીતે મસળીને તેનો લોટ બાંધીશું. તો જરૂર પડે તે રીતે આપણે પાણી લેવાનું છે. તો આ રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. તો એકદમ સોફ્ટ પણ નહીં અને એકદમ કડક પણ નહીં, તેવો લોટ આપણે બાંધવાનો છે. તો એકદમ સારી રીતે આપણે પાણીની જરૂર પડે તો પાણી એડ કરતા જઈશું અને એકદમ સારી રીતે મસળતા જઈશું. તો તમે લોટને જેટલો મસળશો એટલો જ રોટલી આપણી સોફ્ટ બનશે. તો આ રીતનો લોટ બાંધી લેવાનો છે. તેમાંથી એક મીડિયમ સાઇઝનું લુવું કરી લઈશું અને તેની રોટલી બનાવીશું. તો થોડો અટામણનો લોટ લઈ લઈશું અને આ રીતે ટીપીને બનાવવું હોય તો હાથથી ટીપીને તમે બનાવી શકો છો, અને હાથથી ના ફાવે તો તમે વેલણથી તેને વણીને પણ એકદમ ઇઝી રીતે રોટલી બનાવી શકો છો. તો આ રીતે એકદમ હલકા હાથે વેલણથી તેને વણી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણે ઘઉંની રોટલી બનાવતા હોય તેટલી જ પતલી રોટલી બની છે. તો ગેસ ઉપર લોઢી મૂકી દીધી હતી. લોઢી એકદમ સારી એવી ગરમ થઈ જાય એટલે તેમાં રોટલી મૂકી દઈશું. આ રીતે તેને હલાવતા રહેવાનું એટલે એક બાજુ બળી ના જાય. તેને પલટાવી દઈશું.
જોઈ શકો છો, એકદમ સારી એવી આપણી રોટલી ફૂલવા માંડી છે. તો એકદમ સરસ એવી આપણી રોટલી એકદમ ફૂલી ગઈ છે. તો આપણી રોટલી રેડી છે. તેને પ્લેટમાં મૂકી દઈશું અને તેની ઉપર ઘી લગાવી દઈશું. તેની ઉપર ઘી લગાવી દઈશું અને ગરમા ગરમ તેને પીરસીશું. તો તેવી રીતે આપણે બીજી રોટલી પણ બનાવી લઈશું. તો એક લુવું લઈ લઈશું, થોડું અટામણ લઈશું અને આ રીતે હાથથી થાબડીને કરવાનું યા તો પછી આપણે વણીને કરવાનું. તો એકદમ હલકા હાથે તેને વણી લઈશું, લોઢીમાં મૂકી દઈશું, તેને પલટાવી દઈશું. તો તેવી જ રીતે આપણે બીજી રોટલી પણ બનાવી લઈશું. તો લોઢીમાં રોટલી મૂકી દઈશું, તેને પલટાવી દઈશું અને તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી રોટલી આપણી એકદમ ફૂલી ને દડા જેવી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, એકદમ પતલી અને એકદમ સોફ્ટ એવી આપણી જુવારની રોટલી રેડી છે. તમે તેને શાક અને દાળ સાથે ખાઈ શકો છો. તો તમને રેસીપી કેવી લાગી પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. રેસીપી ગમે તો વધારેમાં વધારે શેર કરજો.